જય સોમનાથ મહાદેવ મહાદેવ. આજે આપણે હવે બીજા સોમવારની તૈયારી કરીએ છીએ, તો મરચાંનું કટિંગ કરી લઈએ, ટમેટાનું ને. અને પેલા વિડીયોમાં કીધું હતું ત્યાં રાખો છો તમે, તો અમે ઉમરેઠી પાટીએ ભાઈ આ બધી રાખીએ છીએ વ્યવસ્થા ને બનાવવાનું બાકુલા ધણે જ છે. ને આજે ત્રીજો સોમવાર કાલે છે, તો આપણે કાલે બટેટાની ફરાળ નથી, કાલે આપણે રાખવાની છે કેળાની ફરાળ. એટલે આજે રાતે જે માણસો નીકળે તે ખાતા જાય. તો હવે સૌપ્રથમ બટેટા બાફી લઈએ આપણે. બટેટા બફાઈ ગયા છે અને ફોલી લઈએ. છોકરા બટેટા ફોલવા બહુ વ્યવસ્થિત ફોલે છે, છોકરા બધા તૈયારી કરે છે. કટિંગ પણ ભેગું થતું જાય છે. હવે આપણે કટિંગ બધું થઈ ગયું છે, તો તેલ મૂકી દઈએ. બધું તેલ મૂકી અને મસાલો બધો હવે અત્યારે ગરમ થઈ ગયો એટલે તેલમાં નાખી દઈએ આપણે. તો હવે આપણે ધીરે ધીરે મસાલો બધો નાખી દીધો છે. હવે મરચાં નાખી દઈએ. મરચાંની કટિંગ પણ નખાઈ ગઈ છે. થોડીક વાર એને પાકવા દઈએ.
મારી ગાડી.
હવે આદુને બધું નાખી દીધું છે, ટમેટા નાખી દઈએ એટલે ગ્રેવી તૈયાર થઈ જાય સૂકી ભાજીની. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે એમાં આપણે બટાટા નાખી દઈએ બધા, જે બાફેલ બટાટાનું કટિંગ પડ્યું તે. હવે એમાં નાખી દઈએ આપણે બટાટા, એટલે આપણી સૂકી ભાજી તૈયાર થઈ જાય. તો આને એકદમથી હલાવી નાખીએ એટલે ગ્રેવી અને બટાટા મિક્સ થઈ જાય વ્યવસ્થિત. તો ઉપરથી હવે મસાલો આપણે નાખી દઈએ. અને માથે લીલા ધાણા નાખી અને સૂકી ભાજી તૈયાર કરી નાખીએ. હવે આપણે બની ગઈ છે અને હવે લઈને જઈએ ઉમરેઠી પાટીએ. ઉમરેઠી પાટીએ આપણે પૂગી ગયા છે અને સામે આવે છે યાત્રાળુ, તો એને બધાય ફરાળ આપણે આપી દઈએ. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને આજે સાંજે ઉમરેઠી પાટીએ ભૂલાઈની કેળાની ફરાળ ખાતા જજો. જય સોમનાથ, હર હર મહાદેવ મહાદેવ.
સા પાણી.